ગુડ આફ્ટરનૂન બચ્ચો, કેમ છો? જો, અહીંયા આગળ મેં ઘડિયા લખ્યા છે, બરાબર? હું એમ કહું ને 45, તો આપણે જોવાનું કે આમાં કઈ બે સંખ્યાનો સરવાળો ગુણાકાર 45 થાય. તો અહીંયા 9 પંચા 45. આપણે જોવાનું કે 45 કયા ઘડિયામાં આવે ને બેને અહીં કયા લખેલા છે. હા, પણ અહીં લખેલા હોવા જોઈએ. હા, હું એમ કહું 72, તો અહીંયા જો 8 ગુણ્યા 9 એવું લખેલું છે ને, તો તમારે અહીંયા જે પહેલાં આવી જાય એ વિજેતા. રેડી? અને જે વધારે વિજેતા થશે એને ઇનામ મળશે, બરાબર? હું જે જવાબ બોલીશ તમારે શોધવાનું કે કયા ઘડિયામાં બેન બોલ્યા છે. એમ કીધું હોય કે 45, તો 45 કયા ઘડિયામાં આવે અને આમાં કઈ છે એ લખેલા એ જોવાનું. ચલો વગાડો ખંજરી, દોડો ભાઈ દોડો. ચલો 24. ચલો કયા ઘડિયામાં 24 આવે? અહીં જોવો, સિલેટમાં લખેલા છે. એવું નહીં ચાલે, અહીં લખેલું હોવું જોઈએ. શોધી કાઢો, ચલો ફટાફટ લખેલું. શાબાશ. કેમ થાય 24? બોલવાનું પણ આંગળી ઊંચી કરીને જોરથી બોલવાનું. હા, એમ 6 ચોક 24. વાહ ભાઈ, ક્લેપ કરો ભાઈ, શાબાશ, તાલી. સરસ. ચલો દોડો. 50. ચલો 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 ચલો, 50 કઈ છે? શાબાશ, વેરી ગુડ. શિવાંગીનો નંબર જવાબ. શાબાશ. બોલવાનું પણ, કેમ 50 તો કેવી રીતે? 10 પંચા 50 એવું બોલવાનું બેટા, હા ને? શાબાશ, વેરી ગુડ. દોડો ભાઈ દોડો. અરે વાહ, સરસ. ચલો 42. ચલો શોધો શોધો શોધો, કયા ઘડિયામાં 42 આવે? અરે વાહ, શાબાશ. તમે બંને કર્યું, સરસ. ચલો બંનેને અભિનંદન, શાબાશ. બોલવાનું છે, કયા ઘડિયામાં આવે? શાબાશ, અરે વાહ, જોરદાર છે મારા બાળકો તો. ચલો દોડો. 49. અરે વાહ ડેબી, શાબાશ, વેરી ગુડ. કયું આવશે? શાબાશ. કેટલી વાર જીતો યાદ રાખજો. હા, ચલો રેડી, દોડો. 42. 42. શાબાશ, માનવનો પહેલો નંબર. તાલી. સરસ ને બેટા, જોરદાર. 6 સત્તા 42. આંગળી ઊંચી કરીને જોરથી બોલવાનું, એટલે કોઈ પછી તમારો વારો છીનવી ના લે, બરાબર? ચલો દોડો.
દોડો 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 દોડો. નજર કરતી જવાની સિલેટ ઉપર. ચલો, 10 10 10. અરે વાહ, સરસ. બંનેનો પહેલો નંબર, બંનેને અભિનંદન. શાબાશ. 10 કેમ થાય? કયા ઘડિયામાં 10 આવે? 10. બીજા કયા ઘડિયામાં આવશે?
પાંચે પાંચ 10.
હા, શાબાશ. અને 10 એકા 10. એમાં ના આવે, પણ બે પંચા 10. સરસ, વેરી ગુડ. ચલો, રેડી, દોડો. દોડો દોડો દોડો. ખાધું નહીં? 72 72. દોડો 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 દોડો. એ ખોટું, ગલત ગલત. શાબાશ, વેરી ગુડ. વાહ ભાઈ વાહ, તાલી. શાબાશ. શિવાંગીનો પહેલો નંબર. ઉતાવળમાં ખોટો નિર્ણય લેવાનો નહીં ભાઈ. ચલો, 6 6 6 6 6. દોડો દોડો તો 6 6 6. શાબાશ શાબાશ, વેરી ગુડ. ના, પછી બધા નહીં, પહેલા કોણ આવ્યું? શિવાંગી. ચલો શિવાંગી, અભિનંદન હો બેટા, જોરદાર. ચલો દોડો. દોડો દોડો દોડો. 36 36 36 36. એવું નહીં, પહેલા કોણ આવ્યું? શિવાંગી અને માનવ બે આયા. ચલો, બંનેનું અભિનંદન. સરસ. ચલો દોડો. ચલો, 40 40 40 40. દોડો દોડો જલ્દી. 40. શાબાશ, વેરી ગુડ. કાર્તિક, કાર્તિકનો પહેલો નંબર. 5 અઠ્ઠા 40. સરસ, દોડો. ચલો, 49 49. શોધો શોધો શોધો. હા, સરસ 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 સરસ. ચલો દોડો. ચલો, 72 72 72. એ વચ્ચેની વચ્ચેની ઘૂસ મારવાની. સરસ સરસ. ચલો માનવ, ક્લેપ. ચાલ, સરસ. કેટલી વાર જીત્યો? બે વાર. સરસ, બે વાર. સરસ.